હળવદમાં અગિયાર યુગલ લગ્ન ગ્રંથિથી જોડાયા. શ્રમિક પરિવારનું આખું જીવન વીતી જાય તેટલા ખર્ચાળ લગ્ન સમારંભોની વણઝાર વચ્ચે હળવદ શહેરમાં પ્રથમ દાખલો બેસે તેવો સમૂહ લગ્નોત્સવનો અનુકરણીય ટ્રેન્ડ ચાલી રહ્યો છે. વાણંદ ચોવીસ સમાજ દ્વારા યોજાયેલા લગ્નમાં અગિયાર જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. હળવદ તાલુકામાં સમૂહ લગ્નોત્સવની પરંપરા ચાલતી આવે છે, ત્યારે અતિ ખર્ચાળ લગ્ન સમારંભોની તિલાંજલિ આપી ઓછા ખર્ચે અને મધ્યમ તથા સામાન્ય વર્ગના લોકોને પોસાય તે રીતે સમૂહ લગ્નોત્સવની પરંપરા આજે મોંઘવારીના સમયમાં ખૂબ અસરકારક સાબિત થઈ રહી છે. વાણંદ સમાજના સમૂહ લગ્નમાં અગિયાર યુગલ યોજાયેલા સમૂહ લગ્નોત્સવમાં અગિયાર યુગલે લગ્ન સંસ્કાર મેળવ્યા હતા. એક તરફ હાઈફાઈ લગ્નનો ક્રેઝ વધ્યો છે, ત્યારે બીજી તરફ સમૂહ લગ્નોત્સવના અનુકરણીય અને પ્રેરણાદાયી ઉત્સવમાં પણ વધુને વધુ સમાજ અને લોકો જોડાઈ રહ્યા છે. શહેરથી દૂર આવેલા પાર્ટી પ્લોટ્સ, ક્લબ્સ અને હોટલ્સમાં મોંઘાદાટ ભાડા ભરી લગ્ન કરનારો એક વર્ગ છે, જે હોલના ગેટથી માંડીને સ્ટેજ બનાવવા માટે લાખો રૂપિયા ખર્ચી નાખે છે. બીજી તરફ હાઈફાઈ લગ્ન સમારંભના જ ખર્ચમાં અનેક યુગલો સમૂહ લગ્ન સમારંભમાં પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.